rajkotના ગોંડલના ત્રાકુડા ગામે ગરીબોને ફાળવવાના 100 ચોરસ વારના પ્લોટની જમીનમાં ભારે ભૂમાફિયાગીરી બહાર આવી છે. વર્ષ 2008માં ડેપ્યુટી કલેક્ટરના હુકમથી ગામ નંબર 91ની અંદર 5 એકર જમીન ગરીબો માટે નિમ કરાઈ હતી. જોકે મીડિયા અહેવાલ અનુસાર આ જમીન ગરીબોને ફાળવવાને બદલે ભૂમાફિયાએ પ્લોટ વહેંચી રૂપિયા 800થી 900ના દરે વહેંચી નાખ્યા હતા અને ચોંકાવનારી બાબત એ છે કે ગ્રામ પંચાયત પાસે કોઈ પ્લોટ ફાળવણીનો રેકોર્ડ જ નથી. વધુમાં ત્રાકુડા ગામે જાહેર હરાજી કરવામાં આવી હોવા છતાં મામલતદાર, ટીડીઓ કે ડેપ્યુટી કલેક્ટરને ખબર ન હોવું સવાલો ઊભા કરે છે. તાલુકા પંચાયતના લેટર પેડ અને સત્તાવાર સિક્કાઓનો ઉપયોગ પણ થયો હોવાની આશંકા છે. તો હવે સમગ્ર મામલો તપાસ હેઠળ છે અને જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
આજે સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝપેપરના માધ્યમથી જાણવા મળ્યું કે ત્રાકુડા ગામે 100 ચોરસ વારના પ્લોટમાં કૌભાંડ થયેલું છે. આ બાબતે તાલુકા પંચાયતના અધિકારી, પદાધિકારી સર્વે સાથે પ્રાથમિક તપાસ કરતા ત્રાકુડા ગામની અંદર 2023 જાન્યુઆરી 2023ની અંદર જે તે વખતના તત્કાલીન તલાટીકમ મંત્રી સાહેબે પબ્લિક પાસેથી પૈસા લઈ અને 100 ચોરસ વારની જગ્યા એલોટ કરેલી. આ 100 ચોરસ વારની જગ્યામાં તાલુકા પંચાયતમાં રેકર્ડની ખરાઈ કરતા તાલુકા પંચાયતના એક પણ રેકર્ડમાં આવી નોંધ કે આવો પ્લોટ કોઈ પણ અરજદારને ફાળવેલ નથી. રહી વાત બીજી, કોઈ પણ ત્રાહિત વ્યક્તિએ તાલુકા પંચાયતને આઉટસાઇડમાં રાખી અને તાલુકા પંચાયતના લેટર પેડનો અને તાલુકા પંચાયતના રબર સ્ટેમ્પનો દુરુપયોગ કરેલો છે, જેવું પ્રાથમિક તપાસમાં અત્યારે જાણમાં આવ્યું છે.